વિશ્વના એકાવન શક્તિપીઠોમાંનું એક મહત્વપૂર્ણ શક્તિપીઠ એટલે અંબાજી. અંબાજી એ જ શક્તિપીઠ જ્યાં મા સતીનું હૃદય વિરાજમાન છે. આમ તો અંબામાના લાડકવાયા ભક્તોના ધસારાથી અંબામાનું આ આરાસુર શક્તિપીઠ આખા વર્ષ દરમિયાન વ્યસ્ત રહેતું હોય છે, પરંતુ ભાદરવી પૂનમ આવતા માના ભક્તોની ભક્તિમાં ઘોડાપૂર ઉમટે છે. જાણે મા તેના બાળકોને નોતરતી હોય છે તેના સાનિધ્યમાં આવવા, અને માના પ્રેમના દોરડાના સહારે ભક્તો ભક્તિરસ પીતા પીતા મા પાસે પહોંચી જાય છે. અંબામાના ભક્તો માટે આ ભાદરવી પૂનમના દિવસે માના ખોળે રહેવું એક સ્વર્ગની અનુભૂતિથી કમ નથી. ભાદરવી પૂનમ ભરવા ભક્તો Gujarat તેમજ Gujarat ના આસપાસના રાજ્યોમાંથી પગપાળા અંબાજી આવે છે. કોઈ સો કિલોમીટર, કોઈ બસો કિલોમીટર, તો કોઈ ચારસોથી પાંચસો કિલોમીટર પણ ચાલીને અંબાજી આવે છે. દરેક વર્ગમાંથી, દરેક સમાજમાંથી, દરેક શૈક્ષણિક લાયકાતવાળા, દરેક વ્યવસાયમાંથી પગપાળા ભાદરવી પૂનમ ભરવા આવતા માના ભક્તોનું લિસ્ટ લાંબુ છે. છ મહિનાના બાળકથી લઈને નેવું વર્ષના વડીલ બધા જ અહીંયા જોવા મળે છે. કોઈ સંઘ સાથે તો કોઈ પરિવાર સાથે, બધાના આંખમાં એક જ જેવું તેજ, માના પ્રેમનું અને મામાં અતૂટ શ્રદ્ધાનું તેજ. કહેવાય છે માના સાચા ભક્તોને મળવું એ પણ માને મળવાથી ઓછું નથી. ઓપ ઇન્ડિયાને માના અનેક શ્રદ્ધાળુઓ સાથે સમય વિતાવવાની તેમજ વાતચીત કરવાની તક મળી. ભણતરે અને વ્યવસાયે ડૉક્ટર પંકજભાઈ નાગર તેમની પત્ની સાથે છેલ્લા સાડત્રીસ વર્ષોથી ચાલીને અંબાજી ભાદરવી પૂનમ ભરવા જાય છે.
અત્યારે બોતેરમાં વર્ષના મારા વયમાં હું ચાલી રહ્યો છું. કોવિડ હોય, લીવર સિરોસિસ થયો હોય, અસ્થિભંગ થયો હોય, નાદુરસ્ત તબિયત હોય, અતિવૃષ્ટિ હોય, કુદરતી આપત્તિ હોય, અમે છેવટે વૃક્ષની નીચે પણ સૂઈને અમારી પદયાત્રા સાડત્રીસમી પૂર્ણ કરી છે. માની ઈચ્છા હોય તો જ તમે આ કાર્ય પૂર્ણ કરી શકો છો અને આ મહાકાર્ય પૂર્ણ કરવું એટલે એક મહાયજ્ઞ જેવું કામ છે. અને મારી જાતને મેં માને સમર્પિત કરી છે, એના કારણે આજ સુધી મોટામાં મોટા રોગ સાથે, લીવર સિરોસિસ સાથે હું એક નોર્મલ જીવન જીવી રહ્યો છું. મારી આ પદયાત્રાને અનુલક્ષીને એક વાત ચોક્કસ કહીશ કે મારી આ સિદ્ધિની અંદર જે જે મને ચાર એવોર્ડ મળ્યા છે, જેમ કે લિમ્કા છે, અમેરિકા છે, ઇન્ડિયા બુક છે અને છેવટે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ મને જે મળ્યા છે, એની અંદર માત્ર ને માત્ર મા જગદંબા સિવાય કોઈ જ નથી.
સાથે જ એક એવો પરિવાર પણ ઓપ ઇન્ડિયાને મળ્યો કે જે પોતાના એક વર્ષથી પણ નાના બાળકને લઈને અંબાજી ચાલતા જઈ રહ્યો હતો. યાત્રાની તકલીફ વિશે પૂછવા પર તેઓએ જણાવ્યું કે બાળક માતાએ આપ્યું છે તો તેને માતાના દર્શને લઈ જવામાં વળી શેની તકલીફ?
હું ધીણોજથી આવ્યો છું, પાંચ વર્ષથી આવું છું અને અંબે માની કૃપાથી મને બેબી મળી છે, એને કારણથી હું આવું છું. કેમ્પ બેમ્પ બધા સારા આવે છે અને મને
આટલી હિંમત ને તાકાત કઈ રીતે આવે છે બાળકને લઈને જવાની ને એ ભાવના કઈ રીતે?
અંબે માની કૃપાથી, અંબે માની કૃપાથી, બીજું શું? જ્યાં સુધી અંબે માં રાખશે ત્યાં સુધી આવીશું.
કહેવાય છે કે એક સાચા ભક્તમાં તેના ભગવાનની ઝલક દેખાય છે, તો માં અંબા જેટલા જ મહત્ત્વના તેના ભક્તો અને એ ભક્તોની નિસ્વાર્થ સેવા કરવા માટે તત્પરજનો તેમનાથી પણ સવાયા. પગપાળા જતા મા અંબાના ભક્તોને માટે મેડિકલ કેમ્પ્સથી લઈને ખાવા પીવાની, રહેવાની ઉપરાંત હાથ પગ દબાવીને માલિશ કરી આપવા સુધીની દરેક પ્રકારની વ્યવસ્થા કરવાવાળા આ ભક્તોની પ્રેરણાનો સ્ત્રોત મા પોતે જ છે.
અમારો કેમ્પ લગભગ આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. અમે સવારે ચા, કોફી, નાસ્તો, પછી દસ વાગ્યા પછી છાશ, પછી પાછા અઢી વાગ્યા પછી ફરીથી ચા, કોફી, નાસ્તો અને જેમ સમય પ્રમાણે પછી બપોરે લિક્વિડ હોય, જ્યુસ હોય, આમ પણ બનાવીએ છીએ, પાઇનેપલનો જ્યુસ હોય. એ રીતે સરસ અનુભવ છે અને માતાજીની દયા થાય ને તમારા બધાના વડીલોના આશીર્વાદ હોય તો અમે આજીવન આ વસ્તુ કરવા રેડી છીએ.
અથાગ ભીડની વચ્ચે આ દિવસે માની ફક્ત એક ઝલક ભક્તો માટે જીવનભરની ધન્યતાનો અનુભવ છે. માના ખોલેલા આશીર્વાદના અખૂટ ભંડારમાંથી ભક્તો ખોબે ને ખોબે આશીર્વાદનું આચરણ કરે છે. પોતાની મનોકામનાઓ પૂરી થવાના વિશ્વાસ સાથે અને આવતા વર્ષે પાછા આવવાના સંકલ્પ સાથે શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમે દર્શન કરી એમની સુખદ જાત્રાનો અંત કરે છે. દ્રઢ મનોબળ અને અખૂટ શ્રદ્ધા માં તેના દરેક ભક્તને કોઈ પણ ભેદભાવ વગર ખુલ્લે હાથે આપે છે. બસ આપણું કર્તવ્ય છે એ શ્રદ્ધાનો અનુભવ કરવાનો.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી.